તો આ તરફ સુરેન્દ્રનગરના Chotila ના સૂરજ દેવળ ટ્રસ્ટની જમીન શ્રી સરકાર કરવાનો હુકમ યથાવત રાખતા કાઠી સમાજમાં ભારે ભાર રોષની લાગણી છે. નવા સૂરજ દેવળ ટ્રસ્ટની અંદાજે સોળસો પચાસ વીઘા જમીન શ્રી સરકાર કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. સરકારના નિર્ણય સામે કાઠી સમાજે અરજી કરી હતી, છતાં સરકારે અપીલ માન્ય ન રાખી જમીન શ્રી સરકાર કરવાનો હુકમ યથાવત રાખ્યો. કાઠી સમાજ છેલ્લા બે હજાર બે થી આ અંગે લડત આપી રહ્યું છે, પરંતુ ફરી એકવાર નિર્ણય તેમના વિરુદ્ધ આવતા ભારે રોષ ઠાલવી રહ્યા છે.
ની જમીન આ ખાલસે કરવામાં સરકારે કરી છે, ખોટી છે. અમારા ગઢા વડવાએ Chotila દરબારે આપેલ છે. સોળસો વીઘા જમીન ખાલસે કરવામાં આવી છે. આ કયા કારણે ગૌશાળા ગાયોને ક્યાં મૂકવી, શું કરવાનું, એ બધી જમીન આ ખાલસે કરો તો પછી આ મંદિરનું શું કરવાનું? આવી રીતે આ સરકાર કરવા ખોટું છે આ બધું.
સમગ્ર ગુજરાતના કાઠી ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર ભગવાન સૂર્યનારાયણનું મંદિર, જે નવા સુરજદેવળ મંદિર તરીકે પ્રખ્યાત છે, અને એ મંદિરને ગાયો અને મંદિરના નિર્વાહ માટે થઈ અને જે પૂર્વજોએ અને જે રાજાઓએ જે દાનમાં જમીનો આપેલી એ જમીનને અત્યારે સરકારે સોળસો પચાસ વીઘા જમીન ખાલસા કરવા, શ્રી સરકાર કરવાનો હુકમ કરવામાં આવેલ છે. ત્યારે અમારી માંગણી એ છે કે આ જમીન જે છે એ મંદિરની છે, ટ્રસ્ટની છે અને એને પરત આપવામાં આવે.
દરેક ગામડાની અંદર કાઠી સમાજની અંદર રોષ છે અને મંદિરના વિકાસની અંદર અત્યારે આ જમીનનો અમારો મુખ્ય ફાળો છે, પરંતુ આ જમીન સરકાર દ્વારા શ્રી સરકાર કરવામાં આવી છે. એના વિરોધની અંદર આગામી સમયની અંદર દરેક ગામડાની અંદર કાઠી ક્ષત્રિય સમાજ એનો વિરોધ કરશે અને કાયદાકીય કાનૂન લડત મુજબ આગળ જે કાંઈ કોર્ટની અંદર એની જે કાંઈ નીતિ નિયમ મુજબ જે કાંઈ અમારે સાક્ષી પુરાવા કે જે કાંઈ જોઈએ એની અમે લડત આગળ લડવા માટે તૈયાર છે. અને